એટલે મેં ભુરાન કેતા તને શું ગમે તારે શું તને શું આમ ચોલો કે મારી તો ઈચ્છા એક જણા એવું કીધું કે મારી તો ઈચ્છા એવી છે યાર કુલ્લુ મનાલી જવું ચોલો કે મારે ચીમલા જવાની ઈચ્છા છે એક જણો કે મારે અમેરિકા જવાની ઈચ્છા છે ઈચ્છાનો જ કાંઈ ખર્ચો હોય નહીં મને ભાઈ કીધું મને કે આપડી ઈચ્છા છે અમિતાભ ને લાવવું હોય તો કેટલો ખર્ચો થાય બિલકુલ ન થાય ઈચ્છામાં કઈ ખર્ચો ન થાય અમિતાભ ને હું મોદી ને તોય ખર્ચો ન થાય

પાછું સસમામાં લખ્યું સ્વચ્છ ઇન્ડિયા એટલે સસમા કઈ નાખી ઇન્ડિયા સ્વચ્છ થઈ જાય પણ મોદી કરશે જો સંતો જે બોલ્યા છે ને એ મોદી કરશે આ આ સ્વચ્છતા અભિયાન સાહેબ સંતોએ એ ચાલુ કરેલું એ મોદીએ એ ઉપાડ્યું પહેલું વહેલું સ્વચ્છતા અભિયાન જો એ ચાલુ કર્યું હોય તો આ દેશના સંતોએ કર્યું છે સ્વામિનારાયણ સંપ્રદાય સ્વચ્છતા અભિયાન છે અંદરની કેટલી ચોખાયું માણસમાં કરી નાખ્યું

ભણા મને કે સ્વામિનારાયણ ભગવાનને ને કેટલા વર્ષ હતા એ ફાઈનલ કેટલા વર્ષ અમે ક્યાં તારા ડોહા તેથી હતા હતાય એ ફાઈનલ આપણે જે આંકડો દઈએ કે નહીં એટલા નહીં એમાં બે મહિના ઓછા હતા એ આપણે ક્યાંય પછી આંકડો લેવા જવા બધા જેને ભૂલ્યું જ કાઢવી છે હામાં હિંગડા જ માંડવા એને કહેતા ખોટું આપણે બળદ નહીં કરવાનું હા નરસિંહ મહેતા સ્વામીજી પેલું સ્વસ્થ અભિયાન શેરી વળાવી સજ્જ કરવું ઘરે આવો નહીં મારે આંગણીએ પધરાવું ફૂલ વાલમ ઘરે આવો નહીં એટલે અમે બધી વાત કરતા ભૂરા પછી પૂછ્યું ભૂરા તારી શું ઈચ્છા છે કે કોઈ દી મે દુકાન ની અંદર સલૂન ની દુકાન માં હેર કટિંગ ની દુકાન માં બેસી ખુરશી ઉપર કાસ ની બેઠા બેઠા કોઈ દી કે દાઢી નથી કરાવી આપણી ઈચ્છા એટલી જ છે કે મેર્યા પેલા એકવાર વાર ખુરી છે બે છીન લપેટો લેવરાવો છે અમુક નાના નાના માણસના અબળખાય કવડા હોય અને એમાંય ભૂરા ને પાંચ રૂપિયા થઈ ગયા ફેર સીધો મૌવા મૌવા આવ્યો હોમવાર સાડા નવ નો ટાઈમ ને ઓલો બિચારો કારીગર સંત પ્રેમી હેર કટિંગ વાળો એ હજી બિચારવા બધી ખુરશ સાફ કરીને હજી ભગવાનને અગરબત્તી જ કરતો હતો બોણીનું ઘરાક ભગવાન દઈ દે જવું બોણીનું ઘરાક ભગવાન દઈ દે જવું વાડીલાલ હોસ્પિટલ કેટલાય જોઈ વાડીલાલ હોસ્પિટલની પહેલાં તમે આવો ને તો નનામિયું વેચાય ઠાઠડિયું

અને એ ઠાઠલી વેચનારો માણસ સવારમાં ભગવાનને અગરબત્તી કરતો શું માગતો હોય સર ઈજ કે ને એક બે ને લઈ લે મારા બાપ બે ત્રણને લઈ લે છે ઈ નહીં આપ બધાની ઘડે મને પણ હસવું આવ્યું હતું પણ થોડોક બેજ માંગ્યું ત્યારે મને થયું કે ભગવાન કેટલો દયાળો છે કે ઠાઠડી વેચનારો માણસ એક નનામી વેચનારો માણસ સવારમાં એની પ્રાર્થના કરે તો મારો બાપ બેને મારીને એને રોજી આપે છે તો ગાંડા આપણે ક્યાં કોઈને મારવા છે હું કામ આપણને રોજી ના આપે ઠીક છે ઠાઠડી એક ભાઈના પત્ની ગુજરી ને સ્લીપિંગ કોર્સ નીકળી રામ આજાઓ આજાઓ મોટી લાઈન હો મોટી લાઈન કે કો મોટું માણા ગુજરી ગયું લાગે હે ભાઈ કોણ ગુજરી ગયું આગળ પૂછો બોલો આગળ કોને કોણ ગુજરી ગયું ભાઈ આગળ પૂછો કિલોમીટર કિલોમીટરની લાઈનો એક કિલોમીટર માણા ઓલો બીજા આગ પાછો હે ભાઈ કોણ ગુજરી આગળ પૂછા ઓલું ગોથું ખાઈ ગયો કે આ કોઈને ખબર જ નથી લાગી છે બધા ઠેઠ નનામી હુંથી પગ્યો ગયો જણા ખંભે રાખી દીધ એને કીધું એ ભાઈ કોણ ગુજરી ગયું એ કે આગળ ઓલા ભાઈ જે કુતરો લઈને જાય ને કૂતરો દોરેલો હાથમાં કુતરો એ ભાઈના પત્ની ગુજરી ગયા તો ઓલા ભાઈને શું થયું કે કૂતરો એનો અતિ પ્રિય હશે પાળેલો હશે તો એ શમશાને હારે આવે છે એટલે એને પૂછ્યું કે હે ભાઈ તમારા પત્ની ગુજરી ગયા હા કેમ કરતા ગુજરી ગયા આ કુતરો કરડ્યો ને ગુજરી ગયા હે આ કૂતરો કરડ્યો ને ગુજરી ગયા ઓ વાહ વેરી નાઈસ ડોગ્સ હે ભાઈ આ કુત્રો મને વેચવો બોલો કે વાહ દો આ બધા કુતરા હાટુ જ આવે છે હા એ કે તારો બાપ મારો હગો નથી એમાં એમાં સમીજ લીમડો આડો આવ્યો લીમડો આવ્યો ને એટલે આમ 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 તમે જાણો ને હું શું કહેવા માંગુ છું આમ સ્લીપિંગ કોર્સ આમ હોય ને આમ આમ એટલે એમ જાદા થાને બેન નું માથું આમ અહીંયા એટલે આમ જાદા થાને એમાં લીમડા ની ડાળ નીચી એ ડાળ બેન ના માથે લાગી ટોકર લાગી મૂળ ગુજરી ગયેલા નહીં જીવ તાળવે સડી ગયેલો પેલા તો યંત્રો નોતા ને કાઈ ઈ ટોકર લાગી મૂળ તો તાળવે જીવ ચડી ગયલો ને એને ઉતાવડ કર લે લે કે જલ્દ લે જાવ ઓસ ઢેર મે رکھا કે આય ઈ ટોકર લાગી બેન બેઠા કે વાહડા પકડે ક્યાં લઈ જાવ એ રોયાઓ તમારો નરક માં હારું નઈ થાય ઈ ભડો દીન લાવ્યા ઘિરે કૂતરા ઓ ભલી વિશ્વા માણાને ઉડી ગયો ક્યાંવા કૂતરા કઈડા પછી બેઠા થાય માણા પણ મૂળ વળી ડાળ કામ કરી ગઈ 4 વરસ જીવ્યા 4 વરસ પછી પાછો ઈ બેન गुजરી ગઈ પાંચ વર્ષ પછી જોઉં પાંચ વર્ષ પછી પાછા ગુજરી ગયા ને પાછી સ્ટ્રીપિંગ કોર્ષ નીકળીને પાછો જાય લીમડો આવ્યો તા તો એનો પતિ વાહણો લઈને થોડો ઊભા ઊભા રહ્યો ઊભા રહ્યો વાહડે કરીને ડાળ ઊછી રાખીને પછી કીધું કે હવે ધીરે ધીરે કાઢો નગરા પાછી ડાળ એડી છે ને પાછા પાંચ વરસ હલવા હોય એટલે ઓલો હજી સવારના પોરમાં ઓલો કારીગર એની દુકાન સાફ કરી હેર કટિંગ ની દુકાન એ સાફ કરીને હજી ભગવાન અગરબત્તી કરતો તો ને એમાં ભુરેશ વધારે બોણીનું કરાગો પાંચ રૂપિયા ખીચામાં ગામડાનો માણા અમારો ભૂરો એને ક્યાંય ખબર નહીં કેટલા પણ જ્યાં ખુરશીએ બેઠો અને ભાવનો લિસ્ટ જોયું તે દી પંદર રૂપિયા દાઢીના તે દી પંદર ને ભુરાન પરસ્યો વળ્યો ખીસામાં પાંચ અને પંદર રૂપિયા દાઢીના પણ ભુરો બુદ્ધિવાળાને એ હવે બેઠા બેઠા ઊભા થાય તો તો આબરું હું અને એ દાઢી કરી લીધા પછી જ પૈસા દેવાના છે અને કદાચ પછી પૈસા ન દે એ ક્યાં માલ પાછો દેવાનો હે જવાની કોઠા હું જોવો તો એમાં વળી વાળા કારીગરે કીધું પધારો પધારો શું કરવું દાઢી કરવી ભાઈ લપેટો લઈ લે એમાં વાળાની તો કીધું કે આમ સાદી કરું કે પેશિયલ બોલો કે પેશિયલ ના કરી જાય તકેના 25 કે જીક કારણ કે હાધીમાં ઈ થવાનું છે ને બોલા ઈ થવા પછી મરવું તો સર્જન ના છે ખોટું હું પછી ગામડિયાના હાથમાં મરવું એમ થી તો પાસ જ છે 10 માં ઈ થાય ને 20 માં ઈ થાય થવાનું છે એ વાત થાય કર્યો લગાવીને

પછી કીધું પાછો કારીગર નથી થયું કે વાહ વાહ શું ભાણીનું ઘરાક મારા નાથે આવ્યું વાહ વાહ એક જ કા એક જ વેપ તેમાં પિસ્તાલીસ છે બેલ પાગ્યો છ છા આ બધા ચાલો કારીગરને લોભ લાગ્યો કીધું કે આમ હીટ માર દઉં એનથી શું થાય તક તમારે જેમ વાળ રાખવા એમ રે એના કેટલા હતા કે એનાય વી

બોલે શું ઠો મારી જગાડે ભાઈ પૂરું છું હાલો ઊભા થા ભૂરાય નક્કી કર્યું ખુરશી ઉપર બેઠા ક્યાં સુધી આબરું છે આગળ આબરું જવાની છે ભાઈ પણ હંધી કોઈ જોવે બીજું કોઈ નથી ને આજુબાજુમાં આને આને આ તો હાથી કાજો આને તો વજોડાવી નીકળી જાય જા હવનો ભગવાન હોય ને આમ નજરું કરતો હતો એક છોકરો બાપુ સ્વામીજી એટલે એટલા ઓડિયા વાળ છોકરો આટા મારતો હતો રખડું છોકરો એ ખુરશી લઈ ઉતરીને છોકરાને પકડીને ખુરશી બેઠ દે કે આ છોકરાના વાળ કાપ ને ગામમાં થોડીક વસ્તુ લેતા આવું તો કારીગરને શું છે પાંઠ માં થોડો પરજા મૂકીને જાય અને આની કસણાય કબડી થી પાંઠ તો ઓલાના છે હજી આનું બિલ તો બાકી અને છોકરો ડૂબો ઝુબો નાકમાં જીરોના લેપ થાય આમાં ચલો છોકરો સર્વિસ કર્યો એને પાણી બાણી મારી છોકરાનું ઓલામાં ઓલામાં માથું બોલીને ઘડીક શેમ્પુથી માથું ધોયું નગર એમાં કાતર આલે સર્વિસ કર્યો આખો એકડે એક એ આચારના છોકરાને કુરકુરિયા ખાવાનો ને એવું આપણે નાના તો થતા કુરકુરિયા કુરકુરિયા આવતા અહીંયા આપણી કેવી જીભું નાકે કે આંબી જાતી હતી એ ભાઈ હે શું આપણો જમાનો હતો એમાં શાળામાં તો કાળી ટીલડી થઈ જતી થયો ના તું કોણ મારો દાદો સોમા હતો આપણને નવરાવા માટે પેશિયલ આવતા છોકરા

તને મૂકીને જાય તારા બાપા નો તો ઓલો કે તારા હૈશે મારા બાપા ગુજરી ગુજીજા દોઢ વરસ્યું ભાઈ તાક તોય કોણ હતું ઓલો કે ભૂખ જાણે કોણ હતું તો ઓલો અડઝુ પાકિટ બિસ્કીટ હું એ લઈ લીધું કા થાય આમ છોકરાને કે ઉકળી પડે આ લાવી નીકળે ને કહેતા છોકરા કહેતા હું કામ બે આડો નીકળ નીકળો નીકળો થાન થાય છોકરાની બા ગોતી ગોતી આવી માર ટપડિયું ક્યાં જ્યુ મારું ટપડિયું ક્યાં ગયું ટપડિયું ટાકા જેવું થી બેઠેલું છોકરાના વાળ કાપેલા જોયા એની છોકરાની બાબરી લીધા વગેરે બાકી કરના વાળો કરના વાળનું ન કરવાનું કર્યું ઓલે ઈ વાળાને ઉલાડી નાખ્યા ઓલી તેણી તેણી પેઠી પકડાવ્યો

મેં કીધું એમ હાથમાં તક આવે વહી ન જાય પાંચ મિનિટ તમારી પાસે આ એક પ્રસંગ ને લેવી જે પાત્ર લેવું બરોબર જે મારો સબ્જેક્ટ પહેલેથી છે એ એ એ એન્ડ ઉપર પણ જ આવશે મેં સ્ટાર્ટ ક્યાંથી કર્યું કે જે બનો એ બરોબર બનો વિદ્યાર્થી વિદ્યાર્થી અભ્યાસ કરવો બસ એ જ શિષ્ય બને શિષ્ય બસ મારો ગુરુ જે આદેશ કરે એ અને જે વસ્તુ જે એનો ટ્રેક ન છોડે જે માણસ જે ટ્રેક ઉપર ચાલ્યો જાય એ ટ્રેક ન છોડે તો વહેલા મોડી મંજિલ આવે છે એ ફરજિયાત છે સાંભળવામાં આપણે કઈ વાંધોય નથી આપણે દાંતે કઢાવવામાં આપણે કઈ વાંધો નથી પણ બારોટ આ એટલે રૂપિયા આવે તો આપણે આબરૂના ના કાકરા થાય આપણે બીજે ડાયરા હોય તો આખો દી ટીવીમાં આવે છે કે છે ઉદરી હે નોટે દેખીએ હે આબ્રુ જાયો ફૂલ જાય હે હે આ વા 100% લઈ લઈશ આ સંતોની ફરમાયશ છે તો લેવી જ પડે ફરી જાય ન ઓલી લઈ લે હા પછી એક બહુ સારી વાત લ્યો આ આવી ફરમાશ આવે તો મને બહુ ગમે કુછ કુછ હોતા હૈ યાર દિલકી મેં ક્યારું એ મેરા વાદા હે ફરમાશ પૂરી કર લુંગા આ ફરમાશ મને બહુ ગમી નવસારીમાં સ્વામીજી હમણાં થોડાક દી પહેલા જ પ્રોગ્રામ ગયો સાહેબ સ્ટેજ ઉપર સાડા ત્રણ કરોડ स्टेज मत आड़ा करोड़ बधाई कैमरा में देखिए एक तरफ से नोटों के लिए लाइन लगी है यहाँ नोटे कैसी उड़ रही है विश्व ने खबर पड़ी बापू कि डायरा के बाद आए गुजरात में आ गुजरात से यार सारे जहाँ पे अच्छा हिंदुस्तान हमारा ही तो बराबर से पर गुजरात तो गुजरात ગુજરાતી ગુજરાતી જે દેશમાં જાઓ માં ઊભો ઉભો આપણે હા દાત કાઢતો માન લેવાનો કે આપડો છે આ હું કામ ન આવડતું તે અંગ્રેજી શીખતો હોય આપણો જ હોય હા ગુજરાતી ને સાચવજો મરી જાવ હો ભાઈ આ હું કેરલા ને બધા હમણાં જઈને આવ્યો સ્વામીજી એની મૂળ ભાષાને કેટલું લોકો માન આપે છે તમામ ચેનલોને એની ભાષામાં કરવી પડી તમે કર્ણાટક કે જાવ તો જજો તમે જેટલી ચેનલો જેટલી સિરિયલ જોશો એ બધી સિરિયલ તારક મહેતાના ઉલટા તમે કન્નડા ટંડ ટંડા એમાં કરવી પડી સાહેબ કારણ કે ઓલાને હિન્દી ભાષા બીજી ભાષા એટલે હિન્દી ભાષા તો આપણી રાષ્ટ્રભાષા છે એને નથી એને બરાબર સ્વીકારી એને એની પોતાની માતૃભાષાને વધારે માન આપ્યું છે આને આપણે બોલી નાખે ગમે આનું નક્કી નહીં મને કે બોલી જવાય ને માઇકમાં તો રેકોર્ડિંગ થઈ ગયું પછી છવારે જે હોય જાય લે અમારા સ્વામીજી અમારા અમારા પૂરા ને એવી ટેવ અમે અમે બધાય અમારે અમે બધા બેઠા હતા ને એટલે અમે બધા વાતો કરતા હતા એટલે બધા વાતો એવી કરતા હતા કે એવી અમે વાતો કરતા હતા અમે સારી વાતો કરતા હતા હા તું તારા બાપા વાતો કરું એવી અમે નહોતા કરતા અમે સારી વાતો કરતા બાપ દીકરો બહુ બહુ સારી વાતો કરતા હોય પણ અમે એવી તો વાતો નહોતા જ કરતા અમે સારી વાતો કરતા એટલે અમે વાતો કરતા હતા એટલે આમ કીધું કે ભાઈ તમને બીજા તને શું શોખ બોલા કે તને શું શોખ હશે ને હા મને હમણાં દિગુભાઈ જણાય પૂછ્યું મને કે મહાભારતનું નાટક ભજવવાનું હોય મહાભારત યથશ્રી મહાભારત કથા તો મને કે તમે ક્યું પાત્ર લ્યો મને કીધું કઈ ગયો હું હું પાત્ર લો મેં કીધું એમ કે હું મને બનાવે ને તો જે અર્જુનના રથમાં જે ઘોડો હતા ને એ નું પાત્ર લો કારણ કે જેથી કરીને લગામ આપણા ભગવાનના હાથમાં રહે આપણે પછી એ જ્યાં હાકે ત્યાં જવાનું હોય એ જ્યાં લઈ જાય ત્યાં જવાનું હોય લગામ એના હાથમાં પણ સ્વયંવર કીધો આયા

બોલી કરતા હશે કોઈ સદગુરુ કોઈ જીલે કોઈ ન બોલે ને તો શું પરિસ્થિતિ થાય તમે કાગ લખે છે રેદી અગી સર એ બી લેવા દે ચડનારા કોઈ લોરે અરે ચડનારા Don't die. આ પતિતોના કાજે અને અમે થી દેહું પડતી મેલી ઝીલનારા કોઈ ના મળ્યા